સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ બાદ હાલ તમામ ગામોની સફાઈ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો સતત 2 દિવસ સુધી લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ તૂટી પડ્યો હતો. ત્યારે ઠેર ઠેર પાણીના ખાબોચિયા ભરાયા હતા, તો કચરા સહિતની ગંદકી થવા પામી હતી. ત્યારે જિલ્લા વિકાસ અધિકારીની સૂચના અને તાલુકા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ તાલુકાના પાણસીણા, બોરડા, સમલા, જામડી, શિયાણી, રણોલ, જાંબુ સહિતના તમામ ગામોમાં સફાઈ હાથ ધરવામાં આવી હતી. ત્યારે ગ્રામજનોને ચોખ્ખાઈ રાખવા તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી હતી. તો આ સમગ્ર કામગીરી તમામ ગામોના તલાટી કમ મંત્રીના નેતૃત્વમાં કરવામાં આવી હતી. ત્યારે ખાસ કરીને જાહેર રસ્તા, પંચાયતઘર, શાળા, આંગણવાડી, આરોગ્ય કચેરીની આજુબાજુમાંથી ગંદકી દૂર કરવામાં આવી હતી. કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.